નમસ્કાર બાળમિત્રો, આજની ક્વિઝનો પહેલો પ્રશ્ન છે શ્રેણી, જેમાં તમે જોઈ શકો છો કે બે, પાંચ, દસ, સત્તર અને એના પછી આવતી સંખ્યા આપણે શોધવાની છે. ઓપ્શન ચાર આપેલ છે, બત્રીસ, છત્રીસ, છવ્વીસ અને બેતાલીસ. તો આપણે આમાં તફાવતની રીતે દરેક સંખ્યાનો તફાવત કાઢીને પણ આગળની શ્રેણીનું પદ શોધી શકીશું. એના સિવાય આ શ્રેણીમાં આપણે એક ધ્યાનથી જોશું તો દરેક સંખ્યાનો વર્ગ કર્યા બાદ તેમાં એક સંખ્યા ઉમેરવામાં આવે છે. જો એકનો વર્ગ વત્તા એક એટલે બે આવી ગયા, બેનો વર્ગ ચાર પ્લસ એક એટલે પાંચ, ત્રણનો વર્ગ નવ વત્તા એક દસ, ચારનો વર્ગ સોળ વત્તા એક સત્તર. તો ચાર પછીનો વર્ગ પાંચનો વર્ગ આવે, પાંચનો વર્ગ પચીસ વત્તા એક એટલે કે છવ્વીસ થાય. તો આપણે અહીં છવ્વીસ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી અલગ પડતો શબ્દ શોધો. મગ, ચણા, ચોખા, અડદ. તો બાળમિત્રો, અહીં મગ, ચણા અને અડદ ત્રણે ત્રણ કઠોળ છે, જ્યારે ચોખા એ ધાન્ય પાક છે તો તે અલગ પડતો છે. તો અહીં આપણે ચોખા ઉપર ક્લિક કરી દઈશું. ત્રીજો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતના વહીવટી વડા કોણ કહેવાય? સરપંચ, આચાર્ય, તલાટી, ઉપસરપંચ. તો મિત્રો, જ્યારે પણ ગ્રામ પંચાયતના વહીવટી વડા પૂછ્યા હોય તો આપણે તલાટી ઉપર ક્લિક કરીશું. માત્ર ગ્રામ પંચાયતના વડા પૂછે તો સરપંચ આવે, પરંતુ અહીં વહીવટી વડા પૂછ્યા છે તો જવાબ આવશે તલાટી. ચોથો પ્રશ્ન છે, એક કિંમતની એક પેનની કિંમત બે રૂપિયાને પચાસ રૂપિયા હોય તો ચાર પેનની કિંમત કેટલી થાય? એટલે કે એક પેનની કિંમત બે પોઈન્ટ પચાસ રૂપિયા, તો ચાર પેનની કિંમત કેટલી થાય? તો અહીં આપણે ગુણાકાર કરવાનો થશે, બે પોઈન્ટ પચાસ ગુણ્યા ચાર. તો બાળ દોસ્તો, ચાર બોલ પેનની કિંમત ગુણાકાર કરતાં આપણને મળશે દસ. પાંચમો પ્રશ્ન છે, ચાર બકરી અને ત્રણ ઘેટાના પગ કેટલા થાય? તો બાળ દોસ્તો, ચાર બકરીના પગ થશે સોળ અને ત્રણ ઘેટાના પગ થશે બાર. હવે સોળ અને બાર બંનેનો સરવાળો કરતા જવાબ આવશે અઠ્યાવીસ. તો આપણે અહીં અઠ્યાવીસ ઉપર ક્લિક કરી દઈશું.
છઠ્ઠો પ્રશ્ન છે, બીએટી બેટ બરાબર બસો પંદર હોય તો ટીએ બી બરાબર કેટલા થાય? ધારો કે બી બરાબર બે, એ બરાબર એક અને ટી બરાબર પાંચ હોય તો ટી એ બી બરાબર એટલે કે ટી બરાબર પાંચ લઈએ, એ બરાબર એક લઈએ અને બી બરાબર બે લઈએ. તો બાળ દોસ્તો, એમનો જવાબ થશે ટીનો પાંચ, એનો એક અને બીનો બે, એટલે કે પાંચસો ને બાર. તો આપણે અહીં પાંચસો બાર ઉપર ટીક કરીશું. સાતમો પ્રશ્ન છે, monkey M O N K E Y બરાબર એકથી અને છ સુધીની સંખ્યા હોય તો money M O N E Y એટલે કે પૈસાનો મની બરાબર કઈ સંખ્યાઓ આવે? તો બાળ દોસ્તો, અહીં જોશું કે એમ બરાબર એક તો અહીં પણ આપણે એક લઈશું, ઓ બરાબર બે તો અહીં પણ બે લઈશું, એન બરાબર ત્રણ, પરંતુ કે બરાબર ચાર, અહીં ચાર આવતા નથી. બાકીના બધા જ અંક અહીં લખી દઈશું. તો એક, બે, ત્રણ, ચારને બાદ કર્યા પાંચ અને છ, એક, બે, ત્રણ, પાંચ અને છ, તો એ આપણને પહેલા ઓપ્શનમાં જોવા મળે છે. તો આપણે એ પહેલા ઓપ્શનમાં લખી દઈશું. આઠમો પ્રશ્ન છે, ઘોડો, તબેલો, મધમાખી ક્યાં? આ તાર્કિક સવાલ છે. ઘોડાનું રહેઠાણને તબેલો કહીએ, જો મધમાખીનું રહેઠાણ શું આવે? ચાર ઓપ્શન છે, મધપૂડો, દર, રાફડો અને વાડો. આપણે સૌ જાણીએ છીએ કે મધમાખી રહે એને મધપૂડો કહેવાય. તો આપણે ત્યાં પહેલા ઓપ્શન ઉપર ત્યાં ક્લિક કરી દઈશું. હવે નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો મહિનો ઉનાળાનો નથી? ઓપ્શનમાં ચાર મહિના આપેલા છે, જેઠ, ચૈત્ર, કારતક અને ફાગણ. એમાં મિત્રો કારતક મહિનો એ શિયાળાનો મહિનો છે, બાકીના ત્રણે ત્રણ એ ઉનાળાના મહિના છે. આપણને ઉનાળાનો મહિનો નથી એવું પૂછ્યું છે, તો જવાબમાં આવશે કારતક. તો આપણે કારતક ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ દસમો પ્રશ્ન, ન મ જ બરાબર બે ચાર પાંચ હોય તો મ ન જ બરાબર કેટલા થાય? મ બરાબર ચાર લઈશું, ન બરાબર બે લઈશું અને પાંચ જ બરાબર પાંચ લઈશું, તો એનો જવાબ આવશે ચારસો ને પચીસ. તો આપણે ચારસો પચીસ ઉપર ક્લિક કરીશું. હવે આપણા બધા જ પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ ચેક કરવા માટે આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું અને ત્યાં આપણે આપણા એના જવાબ જોઈ લઈશું. તો બાળ દોસ્તો, આ રીતે આપણે જોશું તો આપણા દસે દસ પ્રશ્નોના જવાબ સાચા છે. જો પહેલા પ્રશ્નમાં બીએટી બરાબર બસો પંદર હોય તો ટીએબી બરાબર પાંચસો બાર થાય. બીજા પ્રશ્નમાં પણ, ત્રીજો પ્રશ્ન, આ પ્રમાણે આપણે આપણા દરેક પ્રશ્નોના જવાબ ચેક કરી શકીએ છીએ અને જો ખોટો પ્રશ્ન હોય તો ત્યાં આપણને જાણ કર કરવામાં આવશે અને સાઈડમાં સાચો જવાબ લખેલો હશે, તો આપણે આપણી ભૂલોને ત્યાં અટકાવી શકીશું. બાળમિત્રો, આ ક્વિઝમાં પહેલો પ્રશ્ન છે, કેમલને અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ગોઠવતા કયો શબ્દ બને? તો આપણે અહીં કેમલ એટલે કે ઊંટનો જે સ્પેલિંગ છે તેને અંગ્રેજી મૂળાક્ષર એટલે કે એબીસીડીના ક્રમમાં ગોઠવવાનો છે. તો C A M E L, એમાં સૌપ્રથમ એ આવશે, ત્યારબાદ સી આવશે, એના પછી ઈ, એલ અને એમ. તો એ પ્રમાણે અક્ષરો આવશે. એ પ્રમાણેના અક્ષરો આપણે બીજા નંબરના ઓપ્શનમાં જોઈ શકીએ છીએ. તો આપણે બીજા નંબરના ઓપ્શન ઉપર આ પ્રમાણે ક્લિક કરીશું. બાળ દોસ્તો, બીજો પ્રશ્ન એક શ્રેણી છે જેમાં બોતેર, ચોસઠ, છપ્પન, અડતાલીસ આવી સંખ્યાઓ ક્રમશઃ આપેલી છે. જ્યારે આવી શ્રેણી હોય તો સૌથી પહેલાં આપણે આજુબાજુની સંખ્યાઓનું બાદબાકી એટલે કે તફાવત કરશું. તો બાળ દોસ્તો, જ્યારે તમે બોતેર અને ચોસઠ, છપ્પન અને અડતાલીસ, ચોસઠ અને છપ્પન એ બધી સંખ્યાઓનો તફાવત કાઢશો ત્યારે તમને એ શ્રેણીની યોગ્ય તરાહ એટલે કે પેટર્ન તમને સમજણ પડી જશે. અહીં એક ઘડિયો આપેલો છે, તમે ધ્યાનથી જોશો તો અડતાલીસ એ આઠ છંગ અડતાલીસ, છપ્પન તો આઠ સિત્તા છપ્પન, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ અને આઠ નવા બોતેર. અડતાલીસથી એટલે કે બોતેરથી આઠનો ઘડિયો ઊંધો છે. આઠ નવા બોતેર, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, આઠ સિત્તા છપ્પન, આઠ છંગ અડતાલીસ. તો છ પછી હવે આવશે પાંચ, તો આઠ પંચા ચાલીસ. તો અહીં ઓપ્શનમાં ત્રીજા નંબરનો ઓપ્શન છે, તો એના ઉપર આપણે ક્લિક કરી દઈશું. પ્રશ્ન ત્રણ, બે ચાર છનો ઉપયોગ કરી બનતી મોટી સંખ્યા કઈ છે? તો મિત્રો, આપણે આ ત્રણ સંખ્યાનો જ ઉપયોગ કરીને મોટી સંખ્યા બનાવવાની છે. તો સૌથી મોટી સંખ્યા બે, ચાર અને છમાં છ છે, તો આપણે સૌથી પહેલાં છ લઈશું, એના પછી આવે ચાર અને એના પછી આવશે બે. તો એ ત્રણ અંકોનો ઉપયોગ કરી બનાવશું તો સંખ્યા સૌથી મોટી બનશે છસો બેતાલીસ, જે પ્રથમ નંબરના ઓપ્શનમાં છે. તો આપણે છસો બેતાલીસ ઉપર ક્લિક કરીશું. ચોથો પ્રશ્ન છે, બે અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો બાળ દોસ્તો, ચાર ઓપ્શન છે, અગિયાર, નવ, નવ્વાણું અને દસ. તો બાળ દોસ્તો, બે અંકની મોટામાં મોટી સંખ્યા પૂછી હોય તો આવે નવ્વાણું અને નાનામાં નાની સંખ્યા પૂછી હોય તો આવશે દસ. તો આપણે અહીંયા ચોથા વિકલ્પ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા મહિનામાં એકત્રીસ દિવસ આવે? તો બાળ દોસ્તો, આપણને અંગ્રેજી બારે બાર મહિનાના નામ દિવસ સાથે આવડવા જોઈએ. જો એમાં આપણે જોવા જઈએ તો એપ્રિલ, જૂન અને સપ્ટેમ્બર અને માર્ચ, ચાર ઓપ્શન છે. તેમાં માર્ચ મહિનામાં એકત્રીસ દિવસ આવે છે, તો આપણે અહીંયા માર્ચ મહિના ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન છ, કયું ગુજરાતનું પડોશી રાજ્ય નથી? ઓપ્શનમાં છે મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, બિહાર. તો આપણા પાઠ્યપુસ્તકમાં ગૌરવ જાની જે રાજ્યોમાં થઈ અને પોતાની પ્રવાસની શરૂઆત કરે છે, તો એ પર્યાવરણના પાઠ્યપુસ્તકમાં આવે જ છે. ગુજરાતના પડોશી રાજ્યો ત્રણ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ છે. તો બિહાર એ ગુજરાતનું પડોશી રાજ્ય નથી, તો આપણે બિહાર ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, સાત એકમ, બે દશક અને સાત સોથી બનતી સંખ્યા લખો. બાળ દોસ્તો, સ્થાન કિંમતના આધારે આપણે આ ત્રણે ત્રણ અંકોને એમની મુખ્ય યોગ્ય જગ્યા ઉપર ગોઠવીશું. સાતને સોના સ્થાન ઉપર, બેને